આ તે લિપસ્ટિક કેમ કર્યું બટા એટલું બધું?
હેલો મિત્રો, તો આજનો વ્લોગ થોડો મારા માટે ખાસ છે, કારણ કે આજે હું મારી મમ્મીની સ્પેશિયલ ઢોકળાની રેસીપી હું જાતે બનાવવાની છું. અને ઢોકળા તો જોકે હું અવારનવાર બનાવતી જોઉં છું, પણ હમણાં હું ગામડે ગઈ ને ત્યારે મારા મમ્મી કઈ રીતે બનાવે હું જોતી આવી હતી અને હું હું વસ્તુ નાખવાનું હોય લોટ બનાવવામાં, તો એ હું જોતી આવી છું. તો એ રેસીપી આજે બનાવવાની છું. અને ખાસ એ વાત છે કે આજે હું મારા પરિવારને હું જમવા બોલાવવાની છું અને જે પરિવાર સાથે બેસીને જે જમવાનો આનંદ આવે ને એની વાત જ કંઈક અલગ હોય છે. તો ચલો, સૌથી તો પહેલાં જય Shri Krishna, good morning, welcome to my new vlog. તો હું છું કૈલાસ, એક સીધી સાદી ગૃહિણી અમદાવાદથી, અને તમે જોઈ રહ્યા છો Kailashben Gujju vlog નામની મારી ચેનલ છે. મારી ચેનલમાં, મારા વ્લોગમાં તમને જોવા મળશે મારી હાસી અને અસલી જિંદગી, રસોઈથી લઈને સંબંધો સુધીની. તો કેમ છો બધા? આશા કરું છું બધા મજામાં હશો, સ્વસ્થ હશો અને વ્યસ્ત હશો, કારણ કે જે વ્યસ્ત છે એ સ્વસ્થ છે એવું મારા દાદા કહેતા હતા. એવું મારા દાદા એવું કહેતા કે જે વ્યસ્ત હોય ને એ સ્વસ્થ હોય. તો ચલો, સૌથી પહેલાં તો મેં કાલે જે લોટ દળી લીધો હતો ને એમાં થોડીક ચણાની દાળ લીધી હતી. અવાજ નહીં કર બેટા, મમ્મી એડિટિંગ કરે છે. થોડી ચણાની દાળ લીધી હતી અને એક ભાગના ચોખા અને એક ભાગની ચણાની દાળ અને બે ભાગની મકાઈ, એ રીતે હું કાલે તપાવવા મૂકી આવી હતી. એ એટલું બધું એ બધું લેવાનું સામગ્રી. અને પછી હું કાલે ધાબે તપાવવા મૂકી આવી હતી અને તપી ગયું. એ પછી 4 નંબરની જાળી ઉપર ઘરની ઘંટીમાં દળી લીધું. અને આ નેક્સ્ટ ડેનો વ્લોગ છે, નેક્સ્ટ ડેના શૂટ કરેલું છે. તો સવારે મેં સાળી અને જો હસ્તીને તૈયાર કરી દીધી છે. હસ્તીના પપ્પા ટિફિન લઈને જતા રહ્યા છે અને મારે જો ઢોકળાનું ખીરું પલાળવાનું છે. તો હાલો, કઈ રીતે પલાળવું એ જોઈ લો, બતાવી દઉં તમને. તો સૌથી પહેલાં તો મેં ગરમ પાણી કરી દીધું છે અને જો ખાટી છાશ નાખી દીધી છે. અને ગરમ પાણીથી ઢોકળાનું ખીરું બનાવવાનું, એટલે હું કે આથો જલ્દી આવી જાય. ને પછી નાખી દીધી સૂકી મેથી 2 ચમચી જેટલી, એટલે આથો અત્યારે આમ પ્રોપર આવી જાય. શિયાળાની ઋતુ છે ને એટલે જલ્દી આથો ન આવે એટલા માટે. અને જે આપણે ડોવર હોય ને એ ડોવરની અંદર જ ડબ્બામાં પેક કરીને મૂકવાનું. ડબ્બો આમ એરટાઈટ ન રહેવું જોવે, એ રીતે મૂકો ને તો હવા અંદર ન જાય ને તો સરસ આથો આવી જાય. તો ચલો, હું હસ્તીને લેવા ગઈ હતી સ્કૂલે, તો શાકભાજી લેતી આવી. શાકભાજીમાં લાવીશું લીલા ધાણા, લીલી તુવેર, લીલું લસણ અને દૂધી, મરચાં, તો એવું બધું બહુ બધી શાકભાજી લઈને આવીશું. ને અત્યારે ખાલી ઢોકળા નથી બનાવવાના, લીલી તુવેરના ટોઠા બનાવવાના છે અને રોટલા બનાવશું તો ને ગ્રીન ચટણી બનાવીશ. તો ચલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો ને મારી ચેનલમાં જે નવા હોય એ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તો જો લીલી તુવેર લઈ આવીશું ને તો કિલો લીલી તુવેર લઈ આવીશું. તો હસ્તીને અને ઢબુને બેહાડી દીધી છું, હાલો ઘડીક મને ફોલવા લાગો. તો જો એ બે બેનો ફોલવા લાગી, ત્યાં સુધીમાં બે નણંદ અને નણંદની ભાણકી ત્રણેય આવી ગયા હતા. તો જો એ પછી બધાથી ભેગા થઈને તુવેર ફોલી, લીલું લસણ, લીલા ધાણા એ બધું સમાર્યું. તો ચલો પેલા લીલી ચટણી બનાવી દઉં અને પછી ટોઠા બનાવીએ.
હું તો કાંઈ પીતી નહીં.
કોઈ હું કોઈ કેર નથી પડતો થોડું થોડું.
તે સાવણી હતી.
ડુંગળી પછી અહીંયા ઓલી લાલ ડુંગળી ને એ જ આવે, ગુલાબી.
આયા બે હા, ઈ ઉપર થાંભી જાય.
ગુલાબી ડુંગળી આવે અહીંયા, ધોળા જેવી, લાલ નથી આવતી. એમાં નાખવા છે આ શાકમાં ડુંગળી.
ડુંગળી શાકમાં.
શાક ન કરવું હોય તો એટલે ખાઈ લેવું રે.
તો બચ્ચો ગ્રીન ચટણી બનાવી દીધી છે ને એમાં નાખ્યું છે લીલા ધાણા, લીલા મરચાં, લીલું લસણ અને થોડુંક સૂકું લસણ, અને બીજું નાખ્યું છે લીંબુ, ખાંડ અને મીઠું અને થોડાક સિંગદાણા નાખ્યા છે ને બસ એમાં વઘાર કરવાનો છે. તો જો પાવળું તેલ મૂકી દીધું છે, એમાં રાઈ, હિંગ અને થોડુંક જીરું નાખીને આપણે વઘાર કરવાનો છે. ને પછી એક બાજુ ગરમ પાણી કરવા મૂકી દીધું છે. ગરમ પાણી થઈ જાય એટલે આપણે શું કહેવાય, લીલી તુવેર જે ફોલી છે ને એ ધોઈ અને સીધી એમાં બાફી દેવાની છે. ને કુકરમાં સીટી બીટી નથી વગાડવાની, એમનેમ જ સરસ 5થી 7 મિનિટ બફાશે ને તો એ સરસ બફાઈ જશે. તો હાલો હવે તુવેર આપણે બાફા મૂકી દઈએ અને એક બાજુ આપણે બનાવવા પેલો વઘાર કરતા થાય તો એ વઘાર સડે ને એ ત્યાં સુધીમાં તુવેર બફાઈ જાય. તો નથુભાઈ અત્યારે એટલા હેરાન કરતા હતા ને ક્યારનો કહેતો હતો કે મને ફોન દે, ફોન દે, એટલે મેં જે તુવેર ટોઠા બનાવ્યા ને એનું શૂટ નથી કર્યું એ માટે સોરી. અને બીજા નંબરમાં આથું હેરાન કરતા હતા એટલે ફોન એને આપી દીધો. મેં કીધું મારે કામ છે, રસોઈ બનાવવાની હતી એટલે એને ફોન આપી દીધો હતો. તો બધો એ અત્યાર સુધી ફોન જોતો હતો, તો મેં અત્યારે ઘડીક લઈ લીધો. મેં લાઈ મને ઘડીક દે, તો જો દીધો અને આથો સરસ આવી ગયો છે. આમાં લીલા મરચાં, લસણ ખાંડીને નાખી દીધું છે, લીલા ધાણા નાખ્યા છે ને દૂધી ખમણીને નાખી છે, તો એકદમ એવા સરસ સ્પોન્જી ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. તો હાલો ને પહેલી ડીશ અમારે હવે કોઈ બી વસ્તુ બનાવતા હોય, મહેમાન ન હોય ત્યારની વાત કરું. અત્યારે જો કે અમે બધા ઘરના ઘરના છીએ, મારા બે નણંદ છે, મારો ભાઈ છે, મારી ભાભી છે અને બે મારા નણંદનું એનું ફેમિલી છે. તો ગમે એ વસ્તુ બનાવીએ ને તો પહેલી જે ડીશ બને ને એ બધાને એક ડીશ ચાખવામાં જ જતી રહે. ભજીયા બનાવીએ તો ભજીયા તે એક ઘાણો તો બધાને ચાખવામાં જતો રહે. તો સારું હાલો બધાને ચખાડી દઈએ. તમે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો અને જે ચેનલમાં નવા હોય એ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો
ગિલાસ ઘડકી દઉં તો બે બેન પી પી જાઓ.
તેલ આપ્યું તું કે કૈલાસ
આ તો થઈ જાય ફોટા, ખાલી ગળા જ ઉતારવાનું હોય.
એટલે પાણી તો હું ક્યાંથી લઉં રોટલા ઘડવાનું? આ બોટલ
પરાણ વધારે છે.
એમાંથી લઈ લે ને તપેલી લઈ લે, એમાં ન ફાવે તો તને.
હવે લે.
નહીં, એ આગળ એ ને એટલે.
આ તે લિપસ્ટિક કેમ કર્યું બેટા એટલું બધું
દીદીને તું કરીને આવ્યો ખોટાડીને
ગરમ છે?
માર ખવડાવ ધંધા
એ વાટકામાં આપી દઉં, ખાવાશે?
તું ખાવું ખાવા બેસી ખાવાનું ભાઈ છે.
ખાવાના રોટલા થાય એટલે ભાવેશ કુમાર આવે એટલે બેસી જાઓ.
હમ.
તો નહીં ખાવા? ગરમ છે બટા, તમારે ખાવા છે?
ભૂખ મરી જાય.
હા તો સારું. હા કોણ કે?
જોઈ કે
હો ઓકે.
ખબર
આ મરચા વાળું
કેટલા એ તો હારા, એ તો હારા છે.
મોટું લઈ લો, મરચા વાળું
એટલે બધું ખાતા
લઈ અલ્પા, હવે જાઓ પછી. એટલું એવું હે.
મોટું લઈ લે.
તો બસ જો જમીન થઈ ગયા ફ્રી અને મારા ભાભીએ કચરો કાઢ્યો અને પોતું મારે છે, મારે પ્લેટફોર્મ સાફ કરવાનું છે. મારા એક નણંદ અને અલ્પાબેન ભાણકી એ વાસણ કસે છે. તો બસ આવી રીતે બધાને એક એક કામ આવ્યું છે. તો બસ કામ પતી જાય પછી ફટાફટ નવરા થઈ જઈએ અને પછી મોડા સુધી 12-1 વાગ્યા સુધી બેઠશું. તો બસ આવો હતો આજનો અમારો વ્લોગ. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો. સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને ફરી મળશું એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી આવજો, જય શ્રી કૃષ્ણ. અને જેણે સબસ્ક્રાઈબ કરેલું છે એને દિલથી thank you so much. તો ચલો, thanks for watching.